નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
બરોડા ક્રિકેટ એસોસિએશનની આગામી ચૂંટણી પૂર્વે જ ક્રિકેટના વહીવટ માટેની આ પાવર ગેમમાં મોટા ઉલટફેર જોવા મળી રહ્યા છે. મુખ્ય હોદ્દાઓની વહેંચણી અને બરોડા ક્રિકેટ એસોસિએશનના વહીવટને મુદ્દે રોયલ ગ્રુપના સમરજીતસિંહ ગાયકવાડ અને રિવાઇવલ જૂથના પ્રણવ અમીનની ટીમ વચ્ચે ચાલી રહેલી વાટાઘાટો નિષ્ફળ જતા હવે બંને જૂથો આકરા પાણીએ આવી ગયા છે, જેને પરિણામે આજે જ્યારે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો ત્યારે રિવાઇવલ અને સત્યમેવ જયતે જૂથની સામે રોયલ જૂથે પણ પોતાના ઉમેદવારોને મેદાનમાં ઉતારતા બીસીએની ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ ખેલાય એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. આધારભૂત માહિતી અનુસાર બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી પૂર્વે જ રિવાઇવલ જૂથના પ્રણવ અમીન અને રોયલ જૂથના સમરજીતસિંહ ગાયકવાડ વચ્ચે એક મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં રોયલ જૂથે સત્તા ઉપર પ્રભુત્વ જાળવવા માટે રિવાઇવલ જૂથ સમક્ષ પોતાના કેમ્પના વધુ ઉમેદવારોને ચૂંટણી લડાવવાની શરત મૂકી હતી, જે શરતો રિવાઇવલ જૂથે ફગાવી દેતા આ વાટાઘાટો પડી ભાંગી હતી, જેને પરિણામે ફરી એકવાર હવે રોયલ ગ્રુપના સમરજીતસિંહ ગાયકવાડ અને રિવાઇવલ જૂથના પ્રણવ અમીનના રસ્તાઓ બિલકુલ જુદા થઈ ગયા હોય એવી સ્થિતિનું સર્જન થયું છે. તો બીજી તરફ સમરજીતસિંહ ગાયકવાડના જૂના સાથી અને બીસીસીઆઈના માજી સેક્રેટરી સંજય પટેલ સત્યમેવ જયતેના પ્રણેતા એવા ડોક્ટર દર્શન બેન્કરની સાથે આવી ગયા હોવાથી છેલ્લી ઘડીએ રોયલ જૂથ સત્યમેવ જયતે પેનલને સપોર્ટ આપે એવી પણ શક્યતાઓ નકારી શકાય એમ નથી. જો કે સત્યમેવ જયતે ગ્રુપ ક્રિકેટમાં પારદર્શિતાને સૌથી મહત્વનો મુદ્દો બનાવી રહ્યું છે.
જો અમે રોયલ ગ્રુપમાંથી બધી 31 સીટ ઉપર ઇલેક્શન લડીએ છીએ અને દરેક પોઝિશન માટે અમે ફોર્મ ભરેલા છે, બરાબર. અમે દરેક પોઝિશન માટે અમારી પાસે 31 કરતાં પણ વધારે કેન્ડિડેટ હતા અને લગભગ અમે 40 જેટલા ફોર્મ આજે ભર્યા છે. અને મેં પોતે પ્રેસિડન્ટ, વાઇસ પ્રેસિડન્ટ, સેક્રેટરી અને ટ્રેઝરર, આ ચાર પોઝિશન માટે મેં ફોર્મ ભર્યા છે. અને અમને આ વખતે તો પૂરેપૂરી ખાતરી છે, જે પ્રકારનો માહોલ છે અને રોયલ ગ્રુપ હંમેશા ક્રિકેટ માટે જ એ લોકોએ લાસ્ટ ટાઈમ પણ ક્રિકેટ માટે જ એ લોકો આગળ આવ્યા હતા અને આ વખતે પણ અમે જે ઇલેક્શન લડીશું એ ક્રિકેટ સુધારવા માટે, બીસીએમાં જે ક્રિકેટનું ડેવલપમેન્ટ થાય એ અમારો મેઇન મુદ્દો છે.
અત્રે ઉલ્લેખનીય છે કે બરોડા ક્રિકેટ એસોસિએશનમાં અંદાજે 1800થી વધુ મતદારોમાં 1500 જેટલા ગુજરાતી અને 300 જેટલા મરાઠી મતદારો છે અને અત્યાર સુધી મતોનું વિભાજન એ રિવાઇવલ અને રોયલ જૂથ વચ્ચે થતું હતું, પરંતુ હવે સત્યમેવ જયતે ગ્રુપ પણ મેદાનમાં હોવાને કારણે ડોક્ટર દર્શન બેન્કર આ મતોમાં ગાબડું પાડે એવી પણ શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યારે પૈસા કરતા પાવર માટેની આ મહત્વપૂર્ણ ગેમમાં હવે રિવાઇવલ ગ્રુપના પ્રણવ અમીન જૂથ કોઈપણ ભોગે સત્તા ટકાવી રાખવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે એ શક્યતાઓ પણ નકારી શકાતી નથી. ત્યારે બરોડા ક્રિકેટ એસોસિએશનના હાલના ઉપપ્રમુખ અનંત ઇન્દુલકર દ્વારા પણ પ્રમુખ, ઉપપ્રમુખ અને જનરલ સેક્રેટરી માટેનું ફોર્મ ભરાતા હવે આગામી દિવસોમાં આ જંગ વધુ રસાકસી સભર બને તો નવાઈ નહીં.
છેલ્લા 3 વર્ષમાં જે સત્તાધારી પક્ષે ગેરવહીવટ કર્યો એ બધું એક્સપોઝ થયું, એટલે એક સત્યમેવ જયતે ગ્રુપ બન્યું. ડૉક્ટર દર્શન બેન્કરના નેજા હેઠળ અને સંજય પટેલના માર્ગદર્શન હેઠળ આ ગ્રુપ કામ કરવાનું છે અને એટલે જ સત્યનો વિજય થાય એ પ્રમાણે સત્યમેવ જયતે ગ્રુપ બનાવવામાં આવ્યું છે. જ્યાં આગળ ફક્ત ક્રિકેટરોનું ડેવલપમેન્ટ, ક્રિકેટ ગેમનું ડેવલપમેન્ટ છે એ થવું જોઈએ. અત્યાર સુધી ક્રિકેટ ગેમની જગ્યાએ ગેમ તો કંઈ બીજી જ કંઈ રમાતા હતા, એટલા કારણે સત્તા પોતાના હાથમાંથી તો ગેરવહીવટ કેવી રીતે કરવો એની માસ્ટરી એ લોકોની પાસે છે. એ તોડવા માટે અને સારું ક્રિકેટિંગ ગેમ બને, સારા સારા ક્રિકેટરો નેશનલ ઇન્ટરનેશનલ કક્ષાએ જાય, ઇવન જે રણજી ટ્રોફી મેચ છે, દિલીપ ટ્રોફી મેચ છે, વિજય હજારે ટ્રોફી મેચ છે, એમાં પણ એકદમ કંગાળ પરિસ્થિતિ છે, પ્લેયર્સ રમી નથી શકતા, અહીંયા કોચિંગનો અભાવ છે, રાઈટ? એટલે સારામાં સારું ક્રિકેટ બને અને અમારા જે મેમ્બર્સ છે એ લોકોની સાથે પણ સંપૂર્ણ ન્યાય મળે એવો પ્રયત્ન અમારો રહેશે.
ત્રણ જૂથ છે આ વખતે, આપ કઈ રીતે જુઓ છો? ત્રણે ત્રણ મેઇન ટક્કર કોની સામે છે તમારી?
અમારી ટક્કર તો કોઈની સાથે છે એવું લાગતું જ નથી, કારણ કે જે રીતે અમે વહીવટની સામે પડ્યા છીએ અને એ વહીવટ હમણાં નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પણ એક્સપોઝ થયો છે કે શું સત્તાધારી પક્ષ કોઈ એક કેન્ડિડેટ એમની સામે ન આવે એને હેરાન કરવાનો પ્રયત્ન કર્યો છે. એ જોતાં એવું લાગે છે કે સત્તાધારી પક્ષ, ત્રીજું જૂથ આપ કહો છો એ પ્રમાણે કયા જૂથને આવું છે માર્કેટમાં, એને અમારી સાથે આવવું હોય તો it is open for all. બાકી અમે તો જીતવાના છે એ વાત ચોક્કસ છે.
જો ઉમેદવારોની પસંદગીમાં સમાધાન નહીં થાય તો બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ ખેલાવવાનું નિશ્ચિત છે અને ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ 22મી જાન્યુઆરી છે, ત્યારે ખબર ચોક્કસપણે પડશે કે કયું જૂથ કોની સામે અને કેટલા જોરથી લડશે. કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.